વડોદરામાં અગ્રવાલ સમાજ એકત્રિત થયો છે. સયાજી હોસ્પિટલમાં સમાજના લોકો એકઠા થયા છે. યુવાનનું કેનાલમાં પટકાતા મોત થયું. સોલાર સાફ કરતા યુવાન કેનાલમાં પડ્યો હતો. મૃતકના પરિવારને ન્યાય માટે સમાજ હવે એકત્રિત થયો છે અને સામે આવ્યો છે. તેમના તરફથી કહેવામાં આવ્યું છે કે ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરવામાં નહીં આવે. મૃતકના પરિવારને વળતર ચૂકવવા પણ સમાજ તરફથી માંગણી કરવામાં આવી છે. મેઘા એન્જિનિયરિંગ કંપનીના સંચાલકો સામે સમાજનો રોષ પણ સામે આવ્યો છે. સંચાલકો પરિવારને મળ્યા જ નથીના આક્ષેપ પણ લાગ્યા છે.
બચાવવાની કોઈ કામગીરી માટે કોઈ પકડ નહીં, કશું જ નથી. બરાબર, નીચે ત્રીસ ફૂટથી છત્રીસ ફૂટ પાણી ડેલી રનિંગમાં વહેતું હોય છે અને એની અંદર જો કદાચ ઇનકેસ કંઈ બનાવ બને તો એના માટે કોઈ સેફ્ટીના બચાવના કોઈ કામગીરી માટે કોઈ વ્યક્તિ હોતા નથી. ઇવન સાત કેબિન છે આખા પટ્ટાની અંદર, એની અંદર એક પણ સિક્યુરિટી કંઈ મળતો નથી. સાંજે એમની રીતે દારૂ પીને કંઈ બી પડ્યા હોય છે. સુપરવાઇઝરનો પગાર લે છે, કંપનીના કોન્ટ્રાક્ટરમાં સુપરવાઇઝરો હોતા નથી. કઈ જગ્યા પર કેબિનમાં ભરીને બેસી રહે છે. એની બેદરકારીના કારણે મારે મારા ભાઈનો જીવ ગુમાવવો પડ્યો. મને સાચો ન્યાય નહીં મળે તો એની ડેડ બોડી કલેક્ટ કરવામાં નહીં આવે.
છે એ મધ્યમ વર્ગનો છે. તો અમે સરકારશ્રીને, પોલીસ સાહેબશ્રીને એક જ વિનંતી કરીશું કે આ છોકરાને વ્યવસ્થિત ન્યાય મળે અને કાલે ઉઠીને કેનાલમાં જે રીતે બેદરકારીથી આ છોકરો પડ્યો છે, જે સેફ્ટીના સાધનો નથી આપવામાં આવ્યા, જે બી પ્રશ્નો છે એ બધા સોલ્વ થવા જોઈએ. જરૂરી નથી કે અમારો છોકરો પડ્યો તો બીજો કોઈનો છોકરો પડે તો આપણે એવી ગણતરી નથી. તો સરકારશ્રીને અને પોલીસ સાહેબશ્રીને અમારી એક જ વિનંતી છે કે કાલ ઉઠીને આવો કોઈ બીજો બનાવ ના બને એના માટે કડકથી કડક પગલાં લેવા જોઈએ.
અમારા મંડળનો છોકરો છે, ખૂબ ખૂબ એક્ટિવ છોકરો છે. અમને જાણ મળી, સ્થળ પર પહોંચ્યા અમે. અમે જે સિચ્યુએશન જોઈ, અમે પ્રયાસ કર્યો પાણી ડાયવર્ટ કરવાનું બી અને શોધવાનું બી. ફાયર બ્રિગેડ આવી પણ કશું કામ કર્યું નહીં. રાતના દોઢ કે એક વાગતું હતું, કેમ કે એ સામાન્ય માણસ હતો એટલે ફાયર બ્રિગેડે કોઈ કામ કર્યું નથી. એની જગ્યા કોઈ બીજું સત્તાધાર માણસ હોત તો રાતની રાતમાં બધું કામગીરી ચાલુ થઈ ગઈ હોત.